આજનો ખેડૂત કિસાન જે દિવસ છે એનું મુખ્ય કારણ શું છે એ આપને તો ખબર હોય અથવા ન ખબર હોય તો હું તમને જાણ કરી દઉં કે આ ભારતના પાંચમા વડાપ્રધાન છે. જવાહરલાલ નહેરુ પછી ભારતના પાંચમા વડાપ્રધાન છે ચૌધરી ચરણસિંહ. એને મારી જેમ ખેડૂત માટે લડતા હતા અને સરકારમાં ખૂબ રજૂઆત કરી કે ભાઈ ખેડૂતો સાથે અન્યાય થાય છે અને ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે, પણ સરકારે એની વાત સાંભળી નહીં. એટલે ચૌધરી ચરણસિંહે ખેડૂતોનું સંગઠન બનાવ્યું, તાલુકા જીત્યા, જિલ્લા જીત્યા, ધારાસભા જીત્યા, સંસદ સભા જીત્યા અને વડાપ્રધાન બેઠા. વડાપ્રધાન તરીકે બેઠા એટલે તરત જ ખેડૂતોના તમામ નિર્ણયો જે લેવાના હતા એને લઈ લીધા અને હુકમ જ કરી નાખ્યો. ટેબલ ઉપર કૃષિ વિભાગના સચિવો, એના જે નિયામકો, એનું આખું જે ખાતું હતું કૃષિ વિભાગનું, એને બોલાવે અને ટેબલ ઉપર બેઠા બેઠા કહી દીધું કે હવારમાં દેશના ખેડૂતોને એટલું આપી દેવાનું છે. બધા એના અધિકારીઓએ ખૂબ ઓલું કર્યું કે સાહેબ આ તો ખૂબ મુશ્કેલી વાળી વાત છે, આ તો એટલું બધું ખેડૂતોને જો આપી દઈએ તો દેશમાં હાહાકાર મચાય, દેશની પરિસ્થિતિ, તો કે જે થવું હોય થાય, તમે કહો મારે કરવાનું છે કે હું કહું એમ તમારે કરવાનું છે? અધિકારીઓને એને એમ કીધું કે તમે કહો એમ મારે કરવાનું છે કે હું કહું એમ તમારે કરવાનું છે? એટલે તમામ અધિકારીઓએ કીધું કે સાહેબ તમે કહો એમ. એટલે કે હવારમાં એ હુકમ થઈ જાય. અત્યારે આપણે જે જલસા ઠોકીએ છીએ ને થોડા ઘણા એ આના પર એ માણસ. અને એ જ્યારે સ્વર્ગવાસ થયા ત્યારે સરકારને એના નામને, એના જન્મ દિવસને કિસાન દિવસ તરીકે, ચૌધરી ચરણસિંહજીના જન્મ દિવસને આજે 23મી જાન્યુઆરીને કિસાન દિવસ તરીકે જાહેર કરવો પડ્યો. અને એ જ્યારે અવસાન પામ્યા ત્યારે દિલ્હીની અંદર કિસાન ઘાટ તરીકે જે ઘાટ છે ને એ આ ચૌધરી ચરણસિંહ. કે શંકરસિંહ વાઘેલા જ્યારે કાપડ મંત્રી હતા ત્યારે કપાસ આપણો 300, 400, 500 રૂપિયામાં કોઈ ધણી નહોતો આખા ભારતમાં. કોઈ પોતે દેશના કાપડ મંત્રી હતા. અમે 5 થી 8 જ જણા, દિલ્હી તો ક્યાંય નહોતા. અમે ગાંધીનગર એના વસંત બંગડે જઈને ખાલી વાત કરી કે બાપુ ભયંકર પરિસ્થિતિ છે. અને એ વખતે એ કાપડ મંત્રી હતા, તો કે શું કરીએ અને કેવી રીતે કરીએ, કેટલું આપીએ તો વ્યાજબી ગણાય. એટલે અમે કીધું કે બાપુ ઓછામાં ઓછા 800 રૂપિયા તો આવે ને તો ખેડૂતો ને કંઈક 5 પૈસા મળે એ વખતે. એટલે એને ન્યાન્ય બેઠા બેઠા હુકમ કરી નાખ્યો અને ગાંધીનગર એના કૃષિ સચિવને ફોન કર્યો કે સવારમાં તમે મારી ફાઇલમાં મારા લેટર પેડ ઉપર સહી કરેલું છે એમાં લખી નાખો, અને સવારથી જ આખા દેશના ખેડૂતોનો કપાસ 970 રૂપિયા કરી.
700 રૂપિયાની અમે માંગણી કરી અને એને 970 રૂપિયા ઈ આ શંકરસિંહ વાઘેલા જો આજે જીવે. એટલે આ સરકારને કરવું હોય તો એને હું તમને એ કહી દઉં, 2013 સુધી આપણી જે આ ડુંગળી છે એ જીવન જરૂરિયાત ચીજમાં સમાયેલી હતી. જીવન જરૂરિયાત ચીજમાં સમાયેલી હોય એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને કૃષિ વિભાગ અને એનું નિયામક તમામ એમાં નિર્ણય લઈ શકે. પણ આ સરકાર ભાજપની ત્યાં બેઠી 2014માં, એટલે ડુંગળીને આમાલી એને કાઢી નાખી અને ડુંગળીને પોતાના હસ્તક લઈ લીધી. 2014થી લઈ આજ સુધી ડુંગળીમાં ખેડૂતોની કાળી કઠણાઈ બે તમારે પકવવાની, અને જાન્યુઆરી મહિનો અને ડિસેમ્બર મહિનો આવે એટલે ડુંગળીમાં ગધેડો મૂતરી. દર વર્ષે પોરે આમ થયું જ નહીં, પોરે આમ જ થયું, પરારે આમ જ થયું, ઓલે વર્ષે આમ થયું. હું તમને આધાર પુરાવા સાથે કહું, હું તમને લેખિત મારા બધા રજૂઆતો સાથે કહું, સરકારને આ 2014માં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, પ્રધાનમંત્રી, ત્યારથી લઈને આજ સુધી આ જે ફાઇલ છે ને એ ખાલી ડુંગળીની જ છે, ખાલી ડુંગળીના જ આમાં કાગળ છે, સરકારને જ મોકલેલા કાગળ છે, સરકારને જ કરેલા સૂચન છે. આની આખે આખી વિગત કરી હોય ને તો હવે બે ટેમ્પા ભરીને મારે અહીં લાવવા પડે ઘેરે કે ડુંગળી અત્યારે જો સરકાર ધારે ને, આ બધા નેતાઓની જે મેં વાત એટલે કરી કે સરકાર સુધી આપણો અવાજ પહોંચાડજો. તમારા પીડિયા છે ને એ આ તો ભરતસિંહ બોલે, ગમે ત્યાં બોલતો હોઉં ને રાતના હું તો સપનામાં બોલું ને તોય સરકાર સુધી પૂરી જાય. તો આ તો હવે કેમેરા પર. એટલે સરકાર સુધી આપણો અવાજ પહોંચે અને ખદડાવ સાંભળે એવું કરો કે આપણે હવે કરવું પડશે, નહીતર ખેડૂત તમે આ ડુંગળીમાં અત્યારે 200-300 રૂપિયા વેચો એમાં તમને શું નફો મળી જાય મને કહો. તમે કઈ આમાં પૈસા કમી લ્યો છો? એટલે મેં ઘણી વખત કીધેલું છે કે આખા દેશના ખેડૂતોની ડુંગળી આ પેલીની સરકારોએ ખરીદેલી છે, એમ અત્યારની સરકાર આખા દેશના ખેડૂતોની ડુંગળી 1000 રૂપિયાની મણ જો ખરીદી લે તો આપણા મહુવા તાલુકા કે ભાવનગર જિલ્લાનો નહીં પણ આખા દેશનો એક પણ ખેડૂત કરોડપતિ તો હું લાખપતિ નથી થવાનો. કરોડપતિની તો વાત ક્યાં રહી, લાખપતિ નથી થવાનો. અને એને એટલી મજા આવે કે અમને 5 પૈસા મળ્યા, અમારે કાંઈક દીકરા દીકરીના લગ્ન થાય, અમારે કોઈ ટ્રેક્ટરનો હપ્તો હોય તો ભરાય, અમારે કોઈનું બચુભાઈ જવાનો કે કનુભાઈ જવાનો કે જીવનભાઈ જવાના 5-50 હજાર લેણું હોય તો દેવાય જાય અને અમને આનંદથી જીવવાની મજા આવે. એટલે આનંદથી આપણે જીવીએ, એ એને નથી જીવવા દેવા, એનો મતલબ એવો છે ને. એટલે ડુંગળી તો ખૂબ અજબ ગજબ ચીજ છે.